ભચાઉ ખાતે MANDAVI ના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા પરિવાર દ્વારા ભવ્ય ઇતિહાસ SAMUH LAGNAનું આયોજન કરવામાં આવ્યું છે.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આમ તો ઘણા સમયથી કચ્છમાં SAMUH LAGNO યોજાય છે, પણ આ વખતે સમાજના પ્રમુખ અને ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ એક અનોખી પહેલ કરી છે, જે કચ્છના સમાજ જીવનમાં પણ ઐતિહાસિક સીમાચિહ્ન. ભચાઉ મધ્યે કચ્છ ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણી જોરુભા રાઠોડ તેમજ અન્ય સહિતના મહિલા આગેવાન તેમજ અન્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિરેન્દ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા ભચાઉ મધ્યે એક સાથે 114 દીકરીઓના SAMUH LAGNA યોજાશે. એક જ વ્યક્તિ દ્વારા એકસાથે 114 દીકરીઓના લગ્નનો ખર્ચ ઉઠાવવાનો આ પ્રસંગ કચ્છની સાથે ગુજરાત અને દેશમાં પણ ઐતિહાસિક હશે. 23, 24 અને 25 જાન્યુઆરી એમ સતત 3 દિવસ સુધી ચાલનારા SAMUH LAGNA શાહી ઠાઠમાઠ સાથે થશે. આ SAMUH LAGNA સમારોહમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂજ્ય મોરારી બાપુ, રાજ્ય સરકારના અનેક મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો, રાજવી પરિવારો, વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે.
આયોજન ચાલુ થશે અને 25 તારીખે રાતે સમાપ્ત થશે.
કેટલા યુગલ યુવતીઓ આમાં જોડાવાના છે?
114 દીકરીઓ અને દીકરા, એક મારા ભત્રીજી અને એક મારો દીકરો, એમ કરીને 116 ટોટલ લગ્ન છે.
શું વિશેષતા હશે આ લગ્ન?
વિશેષતા એક આ ભવ્ય SAMUH LAGNA છે, જેમાંથી ગુજરાતભરમાંથી દરબારો, રાજપૂત સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી દરેક સમાજના આગેવાનો બહુ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે આ SAMUH LAGNA.
બાપુ, ખાસ કરીને મહેમાનની વાત કરો તો કોણ અતિથિ તરીકે મહેમાન આમાં હાજર?
અતિથિ મુખ્યમંત્રી સાહેબ આવશે અને ઘણા બધા મિનિસ્ટરો આવશે, અસંખ્ય ધારાસભ્યો આવશે, સંસદો આવશે, ઘણા બધા રજવાડાઓ આવશે.
લગ્નમાં કેટલા લોકો જોડાશે અને ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
લગ્નમાં અંદાજે 50-60 હજાર લોકો જોડાશે અને એની માટે બધી જગ્યાએ રહેવાની, અહીંયાથી ગાંધીધામ સુધીની બધી હોટલોમાં અને બધી જગ્યાએની વ્યવસ્થા કરવામાં આવેલી.
બાપુ, ખાસ તો 114 દીકરીઓનું કન્યાદાન કરવાનો તમને એક લાવો માતાજી આપે, શું કહેશો તમે એ બાબતે?
એ એક મારા ભાગ્ય કહેવાય એમ.
એક પૂર્વ પ્રમુખ તરીકે જ્યારે આ સાઈ ક્ષત્રિય સમાજનો આ સમારંભ, લગ્ન, દીકરીઓ પરણાવવાનો, સાથે સાથે એમના ફેમિલીના જયદીપસિંહ, એમના ભત્રીજા પૂજ્ય ભત્રીજી પૂજાબા અને સમગ્ર કચ્છ, ગુજરાત ને સૌરાષ્ટ્ર એની વચમાં જ્યારે આ ભચાઉ મુકામે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે હૃદય એ રીતે ખુશ છે કે અમારા સમાજની અંદર આ જવલે જ નથી બની શક્યો એવો આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. એક જાણે જોગી સળવળ્યો હોય અને ત્યારે મને જરૂર છે, હું શાયર છું, અને જ્યારે હું જોઉં તો જે બનવું પણ શક્ય નહોતું બન્યું છે પ્રેમના નામે. હતું કોઈ પથ્થરનું પણ પીગળ્યું છે આજે પ્રેમના નામે. યુગાંતરથી હૃદય પોઢ્યું હતું અમારા સમાજનું, લાગે છે આજે એ સળવળ્યું છે આ પ્રેમના નામે. એક રિવાજ, એક સંસ્કૃતિ સાથે અન્ય સમાજને ઉપરાંત અમારા સમાજના દિલે દાતાઓ હશે એમને માટે એક સૂચન કરતું આ પ્રસંગ જ્યારે જોઉં છું ત્યારે હૃદય ખૂબ આનંદ થાય છે, ખૂબ ખુશી થાય છે કે એક એવી વ્યક્તિ ક્ષત્રિય સભાનું સુકાન સંભાળી રહી છે કે જે ભવિષ્યમાં સમગ્ર સમાજને ખૂબ આગળ લઈ જશે અને એમાં પોતે પોતાની રીતે જે ભોગ આપી છે એ કહે છે હું ભાગ્યવાન સમજું છું. એમણે જે પોતાને ભાગ્ય દીકરીઓ પરણે, સમાજનું ઉત્થાન થાય, દીકરીઓ ભણે અને જ્યારે આજે ચેતનાબા જેવા અમારા મહિલા સમાજના આગેવાન હોય, સાવરસિંહ ભાઈ હોય, કુલદીપસિંહ અને જયદીપસિંહનો જ્યારે આ પ્રસંગ હું જોઈ રહ્યો છું ત્યારે પૂર્વ પ્રમુખ તરીકે મારી આ જિંદગીનો ઐતિહાસિક ને એક અનેરો પ્રસંગ સમજુ.
હીરાલાલ વાઘેલા સાથે LIVE GUJARAT NEWS, ભચાઉ.